નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. અલંગ મરીનમાં અગિયાર બાર બે હજાર તેરમાં થયું હતું ખૂન. ત્રણ ઇસમોએ મળીને કર્યું હતું ખૂન. ત્રણમાંથી એક આરોપી બાર વર્ષથી હતો ફરાર. પોલીસ મહાનિરીક્ષક, સીઆઈડી ક્રાઇમ અને રેલવે ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી દસ હજારનું ઇનામ જાહેર થયું હતું. બાર વર્ષથી ભાગતો ફરતો હતો આરોપી, પોલીસ માટે હતી ચેલેન્જ. બાર વર્ષથી વ્યક્તિનો ચહેરો તેમજ કદ કાઠીમાં થયા ઘણા ફેરફારો, ત્યારે મર્ડર કરનાર આરોપી વેશ તેમજ સ્થળ ફેરવતા હોવાથી હાથમાં આવતો ન હતો. મહુવા એએસપી અંશુલ જૈનની નાસતા ફરતા ટીમે દબોચ્યો. ચાર મહિનાને ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી આરોપીને ઝડપી પાડ્યો. આરોપીનો ફાઇલ ફોટો બાર વર્ષ જૂનો અને આરોપી પકડાયો ત્યારનો ફોટો જોઈએ તો ઘણો બધો ફેરફાર જોવા મળ્યો હતો. આવા જ સમાચાર જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.